દ્વિતીય સત્રાંત પરીક્ષા સમયપત્રક 2023-24 ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ માટેનું ફાઇનલ એક્ઝામનું આ ટાઈમ ટેબલ છે. આ ટાઈમ ટેબલને વિષયવાર આપણે સમજવાના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો તો તમને બધી જ માહિતી મળી જશે. 4/4/2024ના રોજ શરૂ થશે એક્ઝામ, ગુરુવારનો દિવસ છે અને ગુજરાતીનું પ્રથમ ભાષા અને દ્વિતીય ભાષાનું પ્રશ્નપત્ર 3થી 5 ધોરણને રહેશે. સમય રહેશે 8થી 10 અને કુલ ગુણો છે 40. શુક્રવારે 5/4/2024ના રોજ ગણિતનું પ્રશ્નપત્ર રહેશે. સમય સેમ અને ગુણ પણ સેમ. 6/4/2024 શનિવાર પર્યાવરણનું પેપર રહેશે. 3થી 5ના વિદ્યાર્થીઓ, સમય સેમ અને ગુણ પણ સેમ રહેશે. આગળ જોઈએ તો 8 તારીખે સોમવાર હિન્દીનું પ્રથમ ભાષા દ્વિતીય ભાષાનું 3થી 5 અને 4થી 5, 8થી 10નો સમય, 40 ગુણનો પ્રશ્નપત્ર. 9 તારીખે અંગ્રેજીનું પ્રથમ ભાષાનું અને અંગ્રેજી દ્વિતીય ભાષાનું પ્રશ્નપત્ર રહેશે, 40 માર્ક્સનું પ્રશ્નપત્ર રહેશે. 12/4/2024 પ્રથમ ભાષા મરાઠી, ઉડિયા, તેલુગુ, તમિલ અને ઉર્દૂવાળાનું પ્રશ્નપત્ર રહેશે અને 40 માર્ક્સ. મીન્સ જે પણ વિદ્યાર્થીઓ ત્રીજા, પાંચ, ચોથા અને પાંચમા ભણે છે એ લોકોને 12 તારીખે એક્ઝામ પતી જશે ફાઇનલી. છઠ્ઠા અને આઠમા ધોરણના વિદ્યાર્થીઓ છે તો 13 તારીખે એક્ઝામ શરૂ થશે. શનિવારનો દિવસ છે. 6થી 8ના વિદ્યાર્થીઓ ગુજરાતી પ્રથમ ભાષા અને દ્વિતીય ભાષાનું પ્રશ્નપત્ર 8થી 11ના રોજ લેવાશે. 80 માર્ક્સનું પ્રશ્નપત્ર રહેશે. 15/4/2024 સોમવારે 6થી 8ના વિદ્યાર્થીઓ ગણિતનું પ્રશ્નપત્ર રહેશે 8થી 11. 16થી 4, 16/4ના હિન્દીનું પ્રશ્નપત્ર રહેશે. 18/4 વિજ્ઞાનનું પ્રશ્નપત્ર રહેશે. 19/4 અંગ્રેજીનું પ્રશ્નપત્ર રહેશે. 20/4 સામાજિક વિજ્ઞાનનું પ્રશ્નપત્ર રહેશે. 22/4 સંસ્કૃતનું પ્રશ્નપત્ર રહેશે અને 23/4 પ્રથમ ભાષા મરાઠી, ઉડિયા, તેલુગુ, તમિલવાળાનું પ્રશ્નપત્ર રહેશે. 23 તારીખે તેમની પણ એક્ઝામ પતી જશે અને ત્યારથી વેકેશન પડશે. આ હતું દ્વિતીય સામાયિક સત્રાંત પરીક્ષાનું એક ટાઈમ ટેબલ. આના રિલેટેડ જે પ્રશ્નપત્ર છે તે ચેનલ પર મુકાતા રહેશે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.